ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બાપા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ધર્મમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચૈત્ર નવરાત્રિ વિશે વાત કરીશું. જય navdurgaમાં. ચૈત્ર નવરાત્રિ હિન્દુ ધર્મમાં એક મહત્વપૂર્ણ તહેવાર છે. આ મહાપર્વ દેવી દુર્ગાના નવ સ્વરૂપોને સમર્પિત છે. એવું કહેવાય છે કે આ સમય દરમિયાન માતા રાણીની પૂજા કરવાથી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ સાથે પરિવારમાં ખુશીઓ રહે છે. પંચાંગ પ્રમાણે આ વર્ષે ચૈત્ર નવરાત્રિ ત્રીસ માર્ચથી શરૂ થઈ રહી છે. તો આવો મિત્રો, ચૈત્ર નવરાત્રી બે હજાર પચીસમાં કળશ સ્થાપન ક્યારે કરશો અને તેની pujavidhi કેવી રીતે કરશું તેના વિશે આજના વિડીયોમાં માહિતી મેળવીએ. જય navdurgaમાં. મિત્રો, જો તમને આજનો વીડિયો પસંદ પડે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. ચૈત્ર નવરાત્રિનો તહેવાર ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિથી શરૂ થાય છે અને અંતિમ દિવસે રામનવમી સાથે સમાપ્ત થાય છે. એક તરફ આ તહેવાર ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વ ધરાવે છે, તો બીજી તરફ તે ખેડૂતો માટે પાકની શરૂઆત પણ દર્શાવે છે. નવરાત્રિ દરમિયાન દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે, જે જીવનમાં વિવિધ પાસાઓમાં શાંતિ, શક્તિ અને સમૃદ્ધિ લાવે છે. આ નવ દિવસો દરમિયાન વિશેષ ધ્યાન અને ધ્યાન દ્વારા ભક્તો તેમના જીવનમાં સકારાત્મક ફેરફારોનો અનુભવ કરે છે. તો મિત્રો, navdurgaના નવ સ્વરૂપ જોઈએ તો શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા, કુષ્મુંડા, સ્કંદમાતા, કાત્યાયની, કાલરાત્રિ અને મહાગૌરી અને સિદ્ધિદાત્રી આ માતા દુર્ગાના નવ સ્વરૂપ છે. હિન્દુ વૈદિક કેલેન્ડર મુજબ ચૈત્ર નવરાત્રિની શરૂઆત એટલે કે પ્રતિપદા તિથિ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ સાંજે ચારને સત્યાવીસ મિનિટે શરૂ થશે.
તારીખ ત્રીસ માર્ચે બપોરે બારને ઓગણપચાસ મિનિટે સમાપ્ત થશે. ઉદયા તિથિ અનુસાર ચૈત્ર નવરાત્રિ ત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ રવિવારથી શરૂ થશે. હિન્દુઓના નવ વર્ષની સાથે શરૂ થતી ચૈત્ર નવરાત્રિ આ વર્ષે ત્રીસ માર્ચ રવિવારથી રેવતી નક્ષત્ર અને ઇન્દ્રયોગમાં શરૂ થશે. દર વર્ષે ચૈત્ર નવરાત્રિ ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિથી શરૂ થાય છે. પાંચ એપ્રિલે મહાઅષ્ટમી અને છ એપ્રિલે મહાનવમી રામનવમીના દિવસે પાઠ, હવન અને કન્યા પૂજન કરવામાં આવે છે. સાત એપ્રિલના રોજ દેવીને વિદાય આપવામાં આવશે. આ વર્ષે રવિવારથી નવરાત્રિ શરૂ થઈ રહી છે. મા દુર્ગા હાથી પર સવાર થઈને આવશે, જેને સમૃદ્ધિ અને શાંતિનું પ્રતીક માનવામાં આવે છે. ચૈત્ર નવરાત્રિ દરમિયાન માતા દુર્ગાની પૂજા કરવામાં આવે છે અને ઉપવાસ રાખવામાં આવે છે. મિત્રો, હવે આપણે જોઈએ કે કળશ સ્થાપનાના મુહૂર્ત ક્યારે છે. ચૈત્ર નવરાત્રિનો મહાન પર્વ રેવતી નક્ષત્ર અને ઇન્દ્રયોગમાં ત્રીસ માર્ચ રવિવારથી શરૂ થશે. હિન્દુ નવા વર્ષની ઉજવણી કળશ સ્થાપના અને ધ્વજારોહણ સાથે શરૂ થશે. ચૈત્ર નવરાત્રિ એ કળશ સ્થાપન મુહૂર્ત સવારે છ ને તેર મિનિટથી દસ ને બાવીસ મિનિટ સુધી રહેશે. આ સિવાય કળશ સ્થાપનનું બીજું અભિજીત મુહૂર્ત બપોરે બારને એક મિનિટથી બારને પચાસ મિનિટ સુધી રહેશે. આ સમયે તમે તમારી પૂજા અને ઘટ સ્થાપના કરી શકો છો. મિત્રો, હવે આપણે જોઈએ કે કળશ સ્થાપના અને પૂજા વિધિમાં શું કરવું અને શું સામગ્રી જોઈશે. કળશ સ્થાપના માટે માટીનું વાસણ, જવ, માટી, પાણીથી ભરેલો કળશ, એલચી, લવિંગ, કપૂર, રોલી, આખા સોપારી, આખા ચોખા, સિક્કા, નાગરવેલના પાંચ પાન અથવા કેરી, નારિયેળ, ચુનરી, સિંદૂર, ફળો અને ફૂલો, ફૂલોની માળા અને શૃંગારનો સામાન જેવી વસ્તુઓ જરૂરી છે.
પવિત્ર સ્થાનની માટીથી વેદી બનાવીને તેમાં જવ, ઘઉં વાવો. પછી તેના ઉપર તાંબા અથવા માટીના કળશની સ્થાપના કરો. કળશ ઉપર માતાની મૂર્તિ કે ચિત્ર રાખો. મૂર્તિ જો કાચી માટીથી બનેલી હોય અને તેના ખંડિત થવાની સંભાવના હોય તો તેના ઉપર અરીસો લગાવી દો. મૂર્તિ ન હોય તો કળશ ઉપર સ્વસ્તિક બનાવીને દુર્ગાજીનું ચિત્ર કે પુસ્તક તથા શાલિગ્રામને વિરાજિત કરી ભગવાન વિષ્ણુની પૂજા કરો. નવરાત્રિ વ્રતની શરૂઆતમાં સ્વસ્તિક વાચન, શાંતિપાઠ કરવાનો સંકલ્પ કરો અને સૌથી પહેલાં ભગવાન શ્રી ગણેશની પૂજા કરો. પછી મુખ્ય મૂર્તિની પૂજા કરો. દુર્ગા દેવીની પૂજામાં મહાકાળી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતીની પૂજા અને શ્રી દુર્ગા સપ્તશતીનો પાઠ નવ દિવસ સુધી કરો. દેવીને પ્રિય ખોરાકથી ભોગ લગાવો, જેમાં વિવિધ ફળો, પતાસા, ખીર, હલવો, સૂકો મેવો અને નૈવેદ્યમાં આ વસ્તુઓ ધરો. દેવી પૂજા મંત્રમાં જોઈએ તો ઓમ એમ ક્લીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે. બીજો સર્વમંગળ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. નવરાત્રિમાં આ બાબતો ધ્યાનમાં રાખો, જેમાં પ્રથમ દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગમાં દેવી શૈલપુત્રીની પૂજા, તિલક, ઉપવાસ અને જ્ઞાન પ્રાપ્તિ માટેના અનુષ્ઠાન કરવામાં આવશે. ચૈત્ર નવરાત્રિ છ એપ્રિલે મહાનવમી સાથે સમાપ્ત થશે અને સાત એપ્રિલે દશમી હશે. આ વર્ષે નવરાત્રિ બે હજાર પચીસમાં મા દુર્ગા હાથી પર સવાર થઈને આવશે, માટે આ વર્ષ શુભ પરિણામો લાવશે. મિત્રો, નવરાત્રિ પર અખંડ દીવો કરવાથી માતાની કૃપા રહેશે. તો આ અખંડ દીવો કેમ કરવો તથા કેવી રીતે ધ્યાન રાખવું તે જોઈએ. ચૈત્ર નવરાત્રિ દરમિયાન અખંડ જ્યોત પ્રગટાવવાનું વિશેષ મહત્વ છે. તેને દક્ષિણ પૂર્વ દિશામાં રાખો. વાસ્તુશાસ્ત્ર અનુસાર આ ઉપાય કરવાથી દરેક પ્રકારના દોષ દૂર થાય છે અને કામમાં સફળતા મળે છે. નવરાત્રિમાં માતા દુર્ગા સામે નવ દિવસ સુધી અખંડ જ્યોત આસ્થાનું પ્રતીક અખંડ જ્યોત માતા પ્રત્યે તમારી અખંડ આસ્થાનું પ્રતીક સ્વરૂપ હોય છે. માતા સામે એક તેલ અને એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. માન્યતા પ્રમાણે મંત્ર મહોદધિ એટલે મંત્રોની શાસ્ત્ર પુસ્તિકા પ્રમાણે દીવો અથવા અગ્નિ સમક્ષ કરેલા જાપનું સાધકને હજાર ગણું ફળ પ્રાપ્ત થાય છે. કહેવાય છે કે દીપમ ધૂતમ યુતમ દક્ષે તેલ યુતમઃ ચ વામતઃ, એટલે ઘીનો દીવો દેવીની જમણી બાજુ અને તેલનો દીવો દેવીની ડાબી બાજુ રાખવો જોઈએ. અખંડ જ્યોત નવે નવ દિવસ સુધી પ્રગટેલી હોવી જોઈએ. તેના માટે એક નાના દીવાનો પ્રયોગ કરો. જ્યારે અખંડ જ્યોતમાં ઘી ઉમેરવું હોય, બત્તી ઠીક કરવી હોય તો નાનો દીવો અખંડ દીવાની જ્યોતથી પ્રગટાવીને અલગ રાખવો. જો અખંડ દીવાને ઠીક કરતા જ્યોત ઓલવાઈ જાય ત્યારે નાના દીવાની જ્યોતથી અખંડ જ્યોત ફરી પ્રગટાવી શકાય છે. મિત્રો, જો કોઈને ઘરે વાસ્તુ દોષ હોય તો નવરાત્રિમાં આ ઉપાય કરવાથી દૂર થશે. નવરાત્રિના નવ દિવસ માતા ભગવતીના તમામ નવ સ્વરૂપોને સમર્પિત છે. આ દરમિયાન ભક્તો માતા દુર્ગાની પૂજામાં મગ્ન રહે છે. એવું માનવામાં આવે છે કે નવરાત્રિ દરમિયાન દેવી દુર્ગાની પૂજા કરવાથી બધી પરેશાનીઓ દૂર થાય છે અને બધી મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે. બીજી તરફ જો કોઈ વ્યક્તિના ઘરમાં વાસ્તુદોષ હોય તો આ સમય દરમિયાન કેટલાક ખાસ ઉપાય કરવાથી વાસ્તુદોષથી મુક્તિ મળી શકે છે. હિન્દુ ધર્મમાં વાસ્તુશાસ્ત્રનું વિશેષ મહત્વ છે. એવું કહેવાય છે કે જે લોકો ઘર બનાવતી વખતે વાસ્તુ નિયમોની અવગણના કરે છે તેમના ઘરમાં વાસ્તુદોષ ઉત્પન્ન થાય છે. એવું માનવામાં આવે છે કે વાસ્તુ દોષના કારણે ઘર અને પરિવારના સભ્યોની પ્રગતિ અટકી જાય છે. આ સિવાય આર્થિક તંગી, રોગ અને ગ્રહોના પ્રભાવથી નકારાત્મકતા વધે છે. નવરાત્રિ દરમિયાન કેટલાક સરળ અને નિશ્ચિત ઉપાયો કરીને વ્યક્તિ આ બધી સમસ્યાઓથી છુટકારો મેળવી શકે છે.
ચૈત્ર નવરાત્રી દરમિયાન ઘરમાં વાસ્તુદોષથી છુટકારો મેળવવા માટે મા દુર્ગાની મૂર્તિની સ્થાપના કરો અને વિધિ પ્રમાણે દરરોજ તેની પૂજા કરો. વાસ્તુશાસ્ત્રમાં દિશાને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં મા દુર્ગાની મૂર્તિ ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં સ્થાપિત કરો. એવું માનવામાં આવે છે કે આ દિશામાં મૂર્તિ સ્થાપિત કરવી શુભ હોય છે, જેનાથી ન માત્ર દેવી દુર્ગાના આશીર્વાદ મળે છે પરંતુ વાસ્તુદોષ પણ દૂર થાય છે. દેવી દેવતાઓની આરતી કરતી વખતે ઘીનો દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન આ દીવો જમણી બાજુ રાખો, જેથી આ ઉપાય કરવાથી વાસ્તુદોષ દૂર થાય છે અને ઘરમાં મા દુર્ગાનું આગમન થાય છે. જય માતાજી. મિત્રો, હવે આપણે નવરાત્રિના નવ દિવસ માટેના માતાના બીજ મંત્ર જોઈએ. પ્રથમ દિવસ શૈલપુત્રી, હિમ શિવાય નમઃ. બીજા દિવસે બ્રહ્મચારિણી, હિમ ક્લીમ શ્રી અંબિકાય નમઃ. ત્રીજો દિવસ ચંદ્રઘંટા, એમ શ્રીમ શક્તયે નમઃ. ચોથો દિવસ કુષ્માંડા, એમ હિમ ક્લીમ દેવ્યે નમઃ. પાંચમા દિવસે સ્કંદ માતા, હિમ ક્લીમ સ્વમિન્યે નમઃ. છઠ્ઠા દિવસે કાત્યાયની, ક્લીમ શ્રી ત્રિનેત્રાય નમઃ. સાતમો દિવસ કાલરાત્રિ, ક્લીમ હેમ શ્રી કાલિકાય નમઃ. આઠમો દિવસ મહાગૌરી, શ્રી ક્લીમ હિમ વરદાય નમઃ. નવમા દિવસે સિદ્ધિદાત્રી, હિમ ક્લીમ એમ સિદ્ધયે નમઃ. મિત્રો, તો નવ માતાજીના નવ નોરતામાં આ નવે નવ બીજ મંત્રોનો રોજ જપ કરવાથી માતાજીની કૃપા તમારા પર સતત વરસતી રહેશે. જય માતાજી મિત્રો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.